Brought to you by Tecno Spark 20 series smartphones.
કેન્દ્રીય મંત્રી અને રાજકોટ બેઠકથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Parshottam Rupala દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તે નિવેદનની આગ છે તે હવે ભારતીય જનતા પાર્ટીને દજાડતી હોય તેવું લાગી રહ્યું છે. આ બધાની વચ્ચે એક પણ મોકો હવે વિપક્ષ પણ છોડવા તૈયાર નથી. Paresh Dhanani કે જે અમરેલીથી કોંગ્રેસના દિગ્ગજ નેતા છે, તેમના દ્વારા Parshottam Rupalaનું નામ લીધા વગર નિશાન સાધવામાં આવ્યું છે. Paresh Dhananiએ ટ્વીટ કરી અને ભારતીય જનતા પાર્ટી પર નિશાન સાધ્યું છે. Paresh Dhananiએ પોતાના ટ્વીટમાં લખ્યું છે, અહંકાર હંમેશા હારે છે. રોટી, બેટી, રાજ અને ધર્મના રક્ષકોને કાયમી કોખમાં ઉછેરનારી દેશની દરેક માતૃશક્તિને વંદન. દેશની દીકરીઓના દામનને દાગ લગાડનારા વિરુદ્ધ જોહરની જરૂર નહીં પડે. જવતલિયા હજુ જીવે છે. મહત્વનું છે કે કેટલાક જે ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તેમના દ્વારા જોહરની આ ચીમકી છે તે ઉચ્ચારવામાં આવી હતી અને આ ચીમકી ઉચ્ચાર્યા બાદ Paresh Dhanani છે તેમણે આ ટ્વીટ કર્યું હતું. આ ઉપરાંત Paresh Dhananiએ પોતાના સોશિયલ મીડિયા પર એક વીડિયો પણ પોસ્ટ કર્યો હતો, જેમાં Paresh Dhananiએ રૂપાલાની નામ લીધા વગર તેમના પર પ્રહાર કર્યા હતા. શું બોલ્યા હતા Paresh Dhanani તે સાંભળો.
વાળવામાં આવતા નથી. ઇતિહાસ એનો સાક્ષી છે. અહંકાર હંમેશા હારે, અહંકાર હંમેશા હારે છે. આ દેશમાં રોટી, બેટી, રાજ અને ધર્મની રક્ષણ કરનારા લોકોને પોતાની કુખે ઉછેરનારી દેશની તમામ માતૃશક્તિને આપણે વંદન કરીએ છીએ. પણ આજ દેશની દીકરીઓના દામન ઉપર દાગ લગાડનારા લોકો સામે દીકરીઓએ જોહર કરવાની પ્રતિજ્ઞા લેવી પડે એ આપણી સૌની કઠણાઈ છે. મારી બહેનો, આ તમારા દામન ઉપર દાગ લગાડનારા લોકો સામે તમારે જોહર કરવાની જરૂરત નથી. હજી જવતલિયાઓ ઘણાય જીવી રહ્યા છે. તમે મૂંઝાવમાં, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ સ્વાભિમાનની લડાઈમાં શક્તિનો વિજય થાય અને આપણે સૌ આ સ્વાભિમાનની લડાઈને આગળ ધપાવવાનો આજ સંકલ્પ કરીએ. સત્તામાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવા માટે આપણે સૌ એકજૂટ થઈ અઢારેય વર્ણ સાથે મળી અને 7મી મેએ મતદાન કરવાનો અવસર મળે ને ત્યારે પંજાનું બટન દબાવીએ એવી આપ સૌને હૃદયપૂર્વકની વિનંતી કરું.
મહત્વનું છે કે રાજકોટ લોકસભા બેઠકથી ભારતીય જનતા પાર્ટી તરફથી જ્યાં Parshottam Rupala નું નામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે કોંગ્રેસ તરફથી હજુ સુધી આ બેઠક પરથી ઉમેદવારના નામની જાહેરાત નથી કરાઈ, પરંતુ Paresh Dhanani છે તેમનું નામ છે તે રાજકોટ લોકસભા બેઠકથી નક્કી માનવામાં આવી રહ્યું છે કોંગ્રેસ તરફથી. ત્યારે બની શકે છે કે જો Parshottam Rupala આ બેઠકથી તેમની ટિકિટ છે તે રદ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ છે તે Paresh Dhanani ને મેદાનમાં ઉતારી શકે છે અને રાજકોટ લોકસભા બેઠક છે તે વીઆઈપી જંગ થશે, કારણ કે અહીં Parshottam Rupala અને સામે Paresh Dhanani જેવા દિગ્ગજ નેતાઓનો આમનો સામનો થશે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે Parshottam Rupala ને ભારતીય જનતા પાર્ટી કન્ટિન્યુ કરે છે કે પછી તેમની ટિકિટ રદ કરવામાં આવે છે. આ ઉપરાંત જો Parshottam Rupala મેદાનમાં ટકી રહે છે તો સામે પક્ષે કોંગ્રેસ છે તે Paresh Dhanani ને ટિકિટ આપે છે કે કેમ? આ ઉપરાંત ક્ષત્રિય સમાજનો જે આ વિવાદ છે તેને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.